તો હેલો મિત્રો, તો કેમ છો બધા? મજામાં જ હશો અને જય માતાજી, જય દ્વારકાધીશ.
તો હું સવાર સવારમાં પહોંચી ગયો તો મારા ફ્રેન્ડના ઘરે, કેમ કે મારા ફ્રેન્ડના જ હતા મેરેજ.
શું કે વરાજા?
હું થોડો વરાજો છું ભાઈ હવે.
આ તો કરી નાખવાની ખબર છે કે તારો મોટો ભાઈ છે વરાજો, પણ તારા પર તો આપણે છે ને યાત્રિકભાઈ ઘરે પહોંચી ગયા ને ધર્મેશભાઈ આવી ગયા છે.
ના ભાઈ ના લા.
કેમ છે ભાઈ ધર્મેશભાઈ?
હો મજામાં.
તો આપણે છે ને વહેલા મોડું આનું કરવાનું જ છે, ક્યાંય ધ્યાનમાં હોય તો કહેજો ખરી હો, બાકી આનું કરી જ નાખવાનું છે આપણે.
ના ભાઈ ના, હવે તું ક્યાં વ્લોગમાં જાય?
જોઈ ત્યારે જ છે, ફૂલ ફોર્મમાં છે નહીં ધર્મેશ? ફૂલ ફોર્મમાં છે ભાઈ. તો આપણા નિશ્ચિતભાઈ થઈ ગયા છે ત્યાર આજના વરાજા. આપણો બીજો વરાજો ત્યારે જ છે, ઘટે નહીં એમાં કઈ. આજે ફિટિંગ હાલે છે, ઓપરેશન હાલે છે,
કાળજા કેરા ઘા નો મારી દે કે ના ભાઈ ના,
એ તો લાગી જાય ભૂલ ભૂલમાં. નહીં વાંધો હવે બે નું ભેગું બીજું ગોતવાનું જ છે આપણે આના માટે ભાઈ, કરી જ નાખવાનું છે આપણે, ભેગું પટી જાય વાંધો ના આવે ને એમ.
ના ભાઈ ના, હું ભેગું પતી જાય લે. ના મામા ના.
પૈસો બહુ છે, પૈસો એકચ્યુઅલીમાં પૈસો બહુ છે યાત્રિક બાબા છે.
તો પછી ફાઇનલી આપણે નિશ્ચિતભાઈને બેસાડી દીધા માંડવા ઉપર અને ગોરાદા પણ કરવા માંડ્યા વિધિ ચાલુ. તો જોઈએ આગળ.
અને કામે લગાડી દીધા છે યાત્રિકભાઈ અમને. ખુરશીઓ હોતો હોય કે જ્યાં હોય ત્યાં બધા ઘરે બે ત્રણ ઘરે ખુરશીઓ લઈને જાય છે અમે. હવે યાત્રિક અમને હે ને ધીમે ધીમે બધા કામ સોંપી દીધા ને એટલે હવે બધું કામ જ કરવાનું. જ્યાં આવી રીતના ધક્કા જ થાય. હવે ગાદલા લેવા આવ્યા, પેલા ખુરશી લેવા ગયા હતા, એક પછી એક બધા કામ બતાવવાના જ છે. જો હાલો હવે આ કામ બધું બતાવી લે ભાઈ, મળીએ. હજી કેટલા કામ છે એ બતાવું તમને. આમાં કામ ઘણા હોય, હું એક પછી એક કામ કરી હવે ભાઈબંધના લગ્ન છે એટલે કરવાનું જ હોય, એટલે બધું કામ બતાવી નાખીએ, પછી ધીમે ધીમે તમને મળીએ. આ લે અમારા ભૂતિયાભાઈ આવી ગયા. ભૂતિયાભાઈ અત્યારે છે યાર? હે કરણભાઈ, તમને ફોન કેટલા વાગે કર્યો હતો? આઠ વાગે ફોન કર્યો ને તમે નવ વાગે સાડા નવે દેખાવ.
તો એમાં મોડા હું
ये मुंह से सुपारी निकाल के बात कर रहे बाबा।
તો ફોન કે મોડું હુવો, વેલા હુઈ જાવ ને, મોડો સૂતો થઈ કે હું.
હા ભાઈ, કાલ ખીચડી ખાધી ને મને હુવા હું તો પેટમાં દુખે, વધારે ખવાવી ગઈ.
ખીચડીમાં હોવાતું નથી માણસ.
હા એટલું ના ખવાય, ઓછું ખાતા જાવ ઓછું. હવે લેવા જવાની છે ચા આપણે. તો હવે અમે તને નીકળી ગયા ચા લેવા સમાજે, કેમ કે અહીંયા સમાજે ચા છે ત્યાંથી લઈ આવવાનું છે પાછું ઘરે. તો ચલો એ કામ બતાવી નાખીએ.
Twenty minutes later.
તો આ છે આપણું નિષાદભાઈનું ઘર અને નિષાદભાઈના લગ્ન આપણે માંડવો અહીંયા અહીંયા રોપ્યો હતો ને ભાભી અમદાવાદના છે, પણ ભાભીને લોકોને બધા આવી ગયા અહીંયા ભાણવડ અને સમાજે છે તો એ સમાજે માંડવો હતો એનો, તો એ બધું હવે સમાજે જાય છે અમે, તો હવે સમાજે જાઉં ને ત્યાં જઈને મળીએ પછી તમને. હવે બધું કામ બતાવી નાખ્યું ને આવી ગયા અમે સમાજ. હવે ઘરેથી ડાયરેક્ટ યાત્રાભાઈ ઘરેથી આવ્યા ને હવે ડાયરેક્ટ સમાજ આવી ગયા. હવે બધું ઝીણા મોટું થોડું કામ છે એ બતાવી લઈને બાકી જમવાનો ટાઈમ થઈ ગયો તો બધાને જમવા મહેમાનને બેસાડી દઈ. હવે બધું કામ થોડું ઘણું છે તો હવે કરીએ, પછી મળીએ. ના ફોન આવ્યો, યાત્રિકનો ફોન આવ્યો, જો હું ઊભો હે અહીંથી પાર્સલ મગાવે અમારા પાસે. તમે જાવ. તો આ બધા છે ને વેટર બનાવી દઈએ જા આ ગદના. હવે છે ને અમે જમી લઈ અને વરાજાને વરાજાન ભાઈને તો બધી ડીશ દઈ દીધી, એ જમવા બેસી ગયા. અમે જમી લઈને જમીન પછી તમને મળીએ. તો ચલો જમી લઈએ ને બાકી આ ભાઈ તમારે દાંત વારવાનું હે, કેટલો વારે જોઈએ અમે. હા ભાઈ, હવે જમી લેવાય નહીં? જમી લેવાય. હાલો તો જમી લઈને પછી મળીએ. અમે હે ને બધાએ જમી લીધું. આ ભાઈ હજી જમીન ઊભો નથી થયો અમારે. આ જોજે, અમે બધાએ જમી લીધું. મોટો વરાજો કહેવાય ને? હા સોરી, ઝીણકો વરાજો. મોટા મોટા હા મોટા પછી વારો છે જ ઈ કે. તો હવે જમી લીધું ને જમીન હવે નીકળી ગયા ગરબા જ જવા માટે, કેમ કે હવે ચાર વાગે હલ્દી ને બધું એવું બધું છે, તો હવે મળીએ પછી.
Three hours later.
તો પછી બધું કામ પતાવી લીધું ને જમીન વયા ગયા હતા ઘરે. હવે ઘરેથી કપડાં બપડા ચેન્જ કરીને બધા આવી ગયા, પણ આપણે કપડાં ચેન્જ નથી કર્યા, બાકી યાત્રિકભાઈએ કરી લીધા છે જાય રહ્યા ને ધમાભાઈએ કર્યા નથી હજી. ધમાભાઈ એમ જ છે. હજી એક આપણું ભૂતિયા કરણ એ હજી આવે છે, ફોન કર્યો છે, ભાઈ ઘરે સૂતો હતો, આવે પછી જોઈએ હવે એ કપડાં ચેન્જ કરીને આવે કે એ એમને એમ આવે જોઈ પછી મળીએ. ચલો.
તો પછી ટાઈમ થઈ ગયો તો મામેરા ભરવાનો, એટલે બધા મામેરા ભરાતા હતા અને આપણે આગળ થઈને બેસીને આપણે જોતા હતા બધું. તો પછી મામેરા ભરાઈ ગયા હતા અને વાગી ગયા હતા છ, એટલે પછી સ્ટાર્ટ થઈ ગઈ પીઠી.
પડી ગયો કામ છે ને થોડું ઘણું કામ છે તો કામ કરતા હતા, એમાં વિડીયો બનાવવાનો મેળ નતો આવ્યો. તો અત્યારે પણ હજી કામ છે મારે, તો અમે જઈ છાપ લેવા માટે, તો બજારમાં જઈને લઈ આવી અને પછી મળીએ તમને. તો કામ તો હજી ઘણા છે, પછી ધીમે ધીમે મળતા જાવ. ચાલો તમને આગળ.
તો પછી બધું કામ પતાવી લીધું ને આવી ગયા આપણે સાંજે દાંડિયા રસમાં.
તો પછી આવતા ભેગા આપણે યાત્રિકભાઈની મુલાકાત લીધી ને યાત્રિકભાઈ પણ ફૂલ ફોર્મમાં હતા. તો અહીંયા તો આપણા અશ્વિનભાઈ ભેગા થઈ ગયા હતા, કેમ કે અશ્વિનભાઈ હતા ડીજે ઓપરેટિંગમાં ને ડીજે સિસ્ટમ આપણા હે કરણભાઈની, તો કરણભાઈ પણ હતા અહીંયા. તો યાત્રિકભાઈ આપી દીધા આપને ફટાકડા, તો ફોડવાના હતા, તો ફટાફટ આપણે બધા સ્કાય શોટ ફોડી નાખ્યા હો. તો મ્યુઝિક બધા કોપીરાઇટ મ્યુઝિક વાગતા હતા, એટલે યુટ્યુબમાં પછી કોપીરાઇટ આવી જતા, એટલે મેં મ્યુઝિક બધું બંધ કરી દીધું છે વિડીયોમાં.
હા, શું કે ભાઈ યાત્રિક?
પગ દુખે જ ભાઈ.
એમ ને બહુ રમી નાખ્યું હું તઈ
રહીમો તો નથી તોય પગ દુખે.
તોય દુખે કેવી રીતના? આજનો આ લોજિક કઈ સમજાતું નથી એમ ને.
ખબર ન પડે.
ભૂતિએ કાન આપી દેજો ચિપ્સ વાળું.
આપણે આ ને જા ના
કઈ સારું ને આજ છાપ જ
અમારા કરણભાઈ કઈ રીતના સોડા પીવે કઈ ખબર ના પડે, સ્પ્રાઇટમાં દાવતની જીરા મિક્સ કરીને પીએ છે.
समझ रहे हो? समझ रहे हो आप?
આ કલેજા, આ તો પે આ તો પેક બનાવ્યો તે ભાઈ. હા હા, તારા કારનામાં તો સારા હે લે. ક્યારેક ક્યારેક સિંગ હાલતી લાગે નહીં.
બોલો ક્યાં જાય છે?
એને બાટલો લેવા મોકલવાનો હોય, બાટલો પૂરો થઈ ગયો,
જોજે એનો બાટલો છટકી નો જાય.
છટકી જાય ભાઈ. અત્યારે એક વાગ્યો. જો બાટલો લેવા આવ્યા છીએ અમે યાત્રિકના ઘરે. વાગ્યા છે અત્યારે એક ને એક વાગે અમે બાટલો લેવા આવ્યા છીએ. બાકી તો આપણે કામ જ કરવાનું છે. રાતનો એક વાગે કે કેટલા ગમે એટલા વાગે, અડધી રાત થાય તો કામ આપણે કરવાનું છે. તો આજે બાટલો પુગાડી દઈ, પછી મળીએ. તો હવે હે ને રાતના દોઢ વાગવા આવ્યો છે અને હજી તો આપણે વરાજાની ગાડી ધોવાની છે, વોશિંગ કરવાની છે. જ્યાં પડી છે એ વોશિંગ કરીને પછી હવે ફ્રી થશું. કામ બહુ જાજુ છે હજી તો. બાકી જ્યાં બે બેસી ગયા છે, એ બેને હમણાં પાણી અને ડોયલું લઈને વળગાડી દેવા છે. ગાડી વોશિંગ કરો ફટાફટ, હમણાં બેહાડ દઉં. લોક ચાલુ થાય એટલે અંદર હોય. હા, ફટાફટ આમ. અમારા બધા મોટા છે ને શણગારે છે. હવે ફોર વ્હીલ વોશિંગ અમે કરી દીધી છે. યાત્રિક, શું હાલે ભાઈ?
એટલે ભાઈ આમાં વ્લોગ ના હોય.
સમાજે તો નકરી સોડા પીધી, હવે તો બસ કર હવે. એ યાત્રિક, એ યાત્રિક, અને કે બસ કર હવે.
દાવતની જીરા પીવી.
સમાજે ચાર પાંચ ગ્લાસ પી ગયો, હજી અહીંયા.
આ સોડા છે હો. આ આ સોડા છે, બીજું કઈ નથી. પીધા પીત થયો હતી.
હાલો યાત્રિકભાઈ, Good night.
ભાઈ આમ લઈ લો જાને. અરે ગુડ નાઇટ, ગુડ નાઇટ.
સવારે મળ્યા.
હા, આવી જજો ટાઈમ સર.
અરે હા, પૂગી જાય. હા ભૂતિયા, તને કયો સવાર ટાઈમે આવી જાય. આવજો ધમભાઈ, ધમભાઈ સવારે મળ્યા હો. હાલો, ગુડ નાઇટ, સ્વીટ ડ્રીમ બધાને. અને વ્લોગને અહીંયા જ વ્લોગને એન્ડ કરીએ, કેમ કે વ્લોગ બની ગયો છે બહુ લોંગ. તો પાર્ટ ટુ આવે છે, એ પણ જોઈ નાખજો. તો ને લાઈક સબસ્ક્રાઈબ કરી નાખજો ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો.